ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. ચાલો, આપણે છે ને કલમ ખટારો શીખો તો બરાબર ગીત સાથે. હવે આપણે શીખવાના છે સ્વર અ, આ, ઈ, ઈ વાળું, બરાબર? તો હું તમને એ ગવડાવું છું, બધાને ગાવાનું છે હો. રેડી? અજગર કેવો ભરડો લેતો,
અજગર કેવો ભરડો લેતો,
ઝાડની ડાળે ઝૂકે,
ઝાડની ડાળે ઝૂકે,
તરાપ મારી જીભ લબકાવી,
તરાપ જીભ લબકાવી,
શિકાર મોંમાં મૂકે.
શિકાર મૂકે.
અ અજગરનો અ. બધા છુક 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 પાટા ઉપર,
છુક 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 પાટા ઉપર,
દોડા દોડી કાઢી,
દોડા દોડી કાઢી,
વરાળ કે વીજળીથી ચાલે,
વરાળ કે વીજળી ચાલે,
કહેતા આગ ગાડી.
રાજ ગાડી.
આ આગગાડીનો આ. ઈયળ કેવી નરમ સુવાળી, સળવળ કરતી જાય,
ચળવળ કરતી જાય,
દાણે દાણા કોરી કોરી,
દાણે દાણા કોરી કોરી,
અંદર કા છુપાય.
અંદર છુપાય.
ઈ ઈયળનો ઈ. નાની મારી આંખ,
નાની મારી આંખ,
જોતી દુનિયા સુંદર,
જોતી દુનિયા સુંદર,
વંદન એને કરું ભાવથી,
વંદન એને કરું ભાવથી,
સર્જનહાર ઈશ્વર.
સર્જનહાર ઈશ્વર.
ઈ ઈશ્વરનો ઈ. ઉનાળાનો તાપ ગમે ના, ગમે કેરીનો રસ, રસની સાથે મળે રોટલી, લાગે કેવી સરસ. ઉ ઉનાળાનો ઉ.
ઊન ભરેલું ઘેટું નાનું, લાગે કેવું ભોળું, એની પાસે જઈને બોલું, ઊન આપે ધોળું. ઉ ઊનનો ઉ. ભાવતા ભોજન જમીને બેઠા, પછી ખાવ મુખવાસ. એલચી કેરો એક જ દાણો, મુખમાં રહે સુવાસ. એ એલચીનો એ, ઐરાવત છે ઇન્દ્રનો હાથી, જાણો એની વાત. ઐરાવત એક જ છે, સૂંઢ છે સાત. એ ઐરાવતનો એ, ઓશિકાને માથે મૂકી સૂતા આખી રાત. ઊંઘમાં એવું સપનું આવ્યું, સાંભળો એની વાત. ઓ ઓશિકાનો ઓ, ઔષધ લેવા સેજલ માસી વેદ પાસે જાય. નાડ તપાસી ઔષધ આપી, મધની સાથે ખાય. ઓ ઔષધનો ઔ, ચાર આંગળીયું ભેગી થાતી, સાથે મળે અંગૂઠો, જોર કરીને ખોલવા પડતા, મુઠ્ઠી હોય કે મુઠ્ઠો. અ અંગૂઠાનો અમ, પ્રભુજી અમને જીવતા શીખવો.
જ્ઞાનને ગૌરવ સૌ. નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
અ અહ નો અ. સમાર જોડો તો
તમારો જોયો
થાતો શ્ર કેવો તૈયાર?
કેવો તૈયાર.
શ્રમનો મહિમા છે જીવનમાં, ભૂલશો નહીં લગાર. શ્ર શ્રમનો શ્ર. રૂપિયાને તો સૌ કોઈ જાણે, લખે ટૂંક મારું. ઓશિકામાં ભરીએ પણ પોચું પોચું રૂ. રૂ રૂપિયાનો રૂ. જેવો જેનો શોખ કહો કે જેવી જેની રુચિ. વનમાં બેસી તપ કરતા મુનિ કહો કે ઋષિ. રૂ ઋષિનો રૂ. એક પછી બે આવે છે, બેની પાછળ ત્રણ. બચત કરો તો થાશે ભેગું, કણ કણ કરતા મણ. ત્ર ત્રણનો ત્ર.